મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા Gujarat માં ખેડૂતોને કોઈ સમસ્યા નથી તેવું નિવેદન આપતા ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તેમની સમક્ષ ખેડૂતોના મુદ્દા મૂકવામાં આવ્યા હતા. કિસાન સંઘના પ્રમુખે એમ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ ખેડૂતોના કોઈ પ્રશ્ન જ નથી તેવું કહીને ખેડૂતોની મજાક ઉડાવી છે. આ સાથે ભારતીય કિસાન સંઘના પ્રમુખે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખેડૂતો સમજી વિચારીને મતદાન કરે તેવી વિનંતી પણ કરી હતી.
આજે ખેડૂતોના પ્રશ્નને લઈ અને સરકારને રજૂઆત કરવા માટે આ પ્રેસ કોન્ફરન્સ છે કે આપના Gujarat ના મુખ્યમંત્રી માનનીય રૂપાણી સાહેબે ટીવી મીડિયા દ્વારા જે વાત કરી કે Gujarat ની અંદર ખેડૂતોને કોઈ પણ પ્રકારના પ્રશ્ન નથી, આ જગતનો તાત રાત દિવસ બધાયનું પેટ ભરે છે અને હજી પણ Gujarat ની સાઠ ટકા પબ્લિક ખેતી અને ખેત પેદાશ સાથે જોડાયેલી છે અને મુખ્યમંત્રી દરજાના વ્યક્તિ દ્વારા જ્યારે આવી જાહેરાત થાય ત્યારે ખેડૂતો માટે બહુ દુઃખદ વાત કહેવાય છે. Gujarat ની અંદર ભારતીય કિસાન સંઘે આ છેલ્લા ત્રણ વર્ષની અંદર ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ એવા અઢળક આવેદનપત્રો અધિકારીઓને આપેલા છે. દસ બાર વખત અમારી અટકાયતો પણ થયેલી છે. અટકાયતના છુટકારા પણ અમને મોડા થયેલા છે. છતાં પણ જો મુખ્યમંત્રીના ધ્યાનમાં આ ખેડૂતોના પ્રશ્ન ન આવતા હોય તો અમારા માટે એ શરમજનક બાબત કહેવામાં આવે છે.